અસલામુ અલૈકુમ બાળકો, આપણું ધોરણ ચાર, ધોરણ ચારમાં આપણું ચિત્ર. તો આપણે ચિત્રમાં, આપણી ચિત્રપોથીમાં આપણો પ્રથમ સત્રનો અભ્યાસ પૂરો થયો. હવે આપણે બીજા સત્રનો અભ્યાસ શરૂ કરીશું. તો આપણી ચિત્રપોથીમાં પેજ નંબર એકવીસ સુધી આપણો અભ્યાસ પૂર્ણ થયો છે. આજે આપણે પેજ નંબર બાવીસ પર આવ્યા છે. તો આપણે બીજા સત્રમાં પેજ નંબર બાવીસથી શરૂ થશે. તો જુઓ, પેજ નંબર બાવીસ પર આપણને બે ચિત્ર આપેલા છે. તો બે ચિત્રમાં બતાવ્યું છે, પહેલા ચિત્રમાં ધ્વજવંદન કરતા બાળકો એનું ચિત્ર આપ્યું છે અને બીજા ચિત્રમાં પતંગ ચગાવતો છોકરો, એટલે આપણને બે તહેવારોના ચિત્ર બતાવ્યા છે, બરાબર? આ ચિત્રોને આપણે જોવાના છે અને સમજવાના છે અને એ પ્રમાણે બે ચિત્રમાંથી તમને જે પણ ચિત્ર પસંદ હોય, તમને જે ચિત્ર દોરતા આવડે એ ચિત્ર બાજુના પેજ નંબર ત્રેવીસ પર આપણે દોરવાનું છે અને સુંદર ચિત્ર દોરીને એમાં મનપસંદ રંગ પૂરવાના છે. તમને જે રંગ તમે કલર પૂરતી વખતે ધ્યાન રાખવાનું કે પેન્સિલ કલરથી જ આપણે કલર પૂરવાનો છે, આપણે પેસ્ટલ કલરથી નહીં પૂરવાનો, પેન્સિલ કલરથી આપણે સુંદર કલર પૂરવાનો છે. પહેલાં ચિત્ર સુંદર દોરવાનું છે. તમારે ચિત્રને જોવાનું અને સમજવાનું. તમને જે પસંદ પડે એ ચિત્ર તમારે પેજ નંબર ત્રેવીસ પર દોરવાનું છે ને ચિત્ર દોરીને અંદર મનપસંદ રંગ પૂરવાના છે. રંગ પૂરતી વખતે ધ્યાન રાખવાનું કે ચિત્ર તમારું ગંદુ થાય ના અને શાંતિથી ધીરેથી અંદર રંગકામ કરવાનું છે. એ આજનું આપણું લેસન છે બેટા. ફરી બીજું શીખીશું. ચલો, અસલામ અલૈકુમ. બરાબર
છે. મેં પૂનમનો ચાંદ ચાંદ જોયો.
જોયો.